એ જમવા આવો રે મારા પતિ દેવ રે, હાલો હાલો રે, પછી જાવું ગોલા બનાવવા. હાલો ને.
આવું છું, તું બેહતી થા.
એ તમને કહું તી આવજો ડાયરો ગોલા ખાવા, <laughs> મફતના ખવડાવી. લે અટાણે કા જોડી બદલાઈ એવા સડી કેમ સડાવી લીધી?
ખાલી ઉનાળો છે.
હારું લ્યો, બેહી જાવ હાલો જમવા, પછી જાવું છે ગોલા વેચવા. ગોલા ખાવા વાળા વાઈટ જોતા હશે, S N S ગોલા વાળા ક્યાં ગયા? બે માણા દેખાતા નથી, ક્યુટ કપલ એમ કહેતા હશે. <laughs>
એ તો હું અસલનો છું ને હીરો હેન્ડસમ જેવો, એટલે એ તો મારું ક્યુટ કહેતા હોય, બાકી તારું હું ક્યુટ કહે?
જમવા બેહો ને હવે.
હું બનાવ્યું?
દાળ ભાત શાક રોટલી સલાડ, દેખાતું નથી?
સુગંધ તો સારી આવે છે, ઓલી તારી ભાષામાં હું ઘઘડા ને ઘઘડા.
તે આવે જ ને, બપોરનું ખાવાનું છે, ગરમ કરીને દઈ દીધું. <laughs>
અર તો માર નથી ખાવું.
લેકા તાણતા આવે, બપોર હું ખાધું ઈ એને યાદ નથી રહેતું ને પાછા કે માર નથી ખાવું. બપોર આ હતું, બપોર હતું બીજું. તમે પણ છો હો, હાવ ખરા.
એટલે વાતું કરાયમાં જમવા માંડો.
હાલો હાલો, પછી મોડું થાય, પછી મારે ગીત ગાવું હોય ને પાછું. ગોલા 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 સોનકીના ગોલા, gola gola ગોલા સંજયના ગોલા. સંજય, આપણે સ્કીમ રાખવી, જી ગોલો લેવા આવે ને એને ઓલું નાનું પાન આપીએ હે ફ્રીમાં, એટલે આવશે જોજો.
ખોટો હું ખર્ચો કરવો પાન?
એકવાર રાખો તો ખરી, જોજો લાઈન ના થાય ને તો મને કહેજો.
કર નાખી અખતરો, બીજું હું.
ઓલી શેરીની બધું આવે ને તો માપનો ગોલો બનાવીને દેજો, ભોરી ભાભી ના થઈને ના મોટા મોટા બાહુબલી ને રંગોલી ને રેનબો ને એવા ગોલા ન કરી નાખતા, મોટા મોટા રજવાડીને. હું કહું, માપ માપના કરાઈને ડૂટી ફૂટી ને બધું જરી જરી નખાય. એક તો મફતમાં ખાવું હોય, આવશે ઓળખો ઉલારતી બધું જોજો ને હમણાં મફતમાં ખાવાનું છે ને એટલે, નકર ખાવાનું કહીએ તો એમ કે ગરું પકડાઈ જાય, કાકડા રહ્યા ને ઠંડુ ના ખાઈ હગે, ને મફતનો છે ને તો થાયડોય સાટી જાહે જોજો.
જમવા માંડને ભાઈ તું.
એ હાલો ગોલા, ટાટા ટાટા થઈ જાવ, ખાટા મીઠા ગોલા, સોનકીન સંજયના ગોલા, ગોલા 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 સોનકીના ગોલા, ગોલા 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 સંજયના ગોલા.
કેટલાથી ચાલુ થાય છે તારો ગોલો?
સિત્તેર રૂપિયાથી ચાલુ થાય તે સાતસો લગીના ગોલા હે બાપા.
ઓહો, બહુ મોંઘો તું.
એ તમારે કેટલા વાળો ખાવો?
વીસ રૂપિયા વાળો.
વીસ રૂપિયામાં શું આવે? વીસ રૂપિયાનો તો પ્લાસ્ટિકનો બાઉલ ને સમસી આવે, આમાં મારે ભરવું હું અંદર પાણકા? વીસ નો ના આવે બાપા, સો વાળો ખાઈ લ્યો, અસલનો આવશે, ડૂટી ફૂટીને મલાઈ બલાઈ નાખીને એન કાજુ ને બદામ ને હાસુ કહું બાપા.
સો રૂપિયા થોડા બગાડાય ગોલા વાહે.
એ પોપટ બાપા ખાઈ લ્યો ને, પછી હું ન્યા જાતી જિંદગી એ ઉપાધિ કરવી રૂપિયાની.
એમ તો તમારી વાત હાચી છે. હારું હાલો, કરી નાખો ને સો રૂપિયા વાળો ગોલો.
એમ જોઈએ સંજય, કન્વિન્સ કેમ કર્યા બાકી મેં. હાલો હાલો, સો રૂપિયા વાળો કરી દે અસલનો હો તમને.
લ્યો પોપટ બાપા તમારો ગોલો.
હા, લાઈવ શાખવા દેજી. અલે સો રૂપિયા.
તમારે નથી જોતો કાકા?
ના ના, હું એવી કલરવાળી વસ્તુ ખાતો નથી. મારું શરીર ફિટ ને ફાઇન છે, મને આવું ના ભાવે.
પણ આ નેચરલ કલર છે, અમે ઘરે જ સાહણી બનાવીએ કાકામાં કાંઈ થાય નહીં.
તો સારું, હાલો એક કાલા ખટ્ટા બનાવી નાખો.
હમ એમ જોઈએ, આ ગરમીમાં ગોલો તો ખાવો જ જોઈએ ને. ગોલા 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 સોનકીના ગોલા, S N S ગોલાવાલા. લ્યો આ કાલા ખટ્ટા ગોલો.
સિત્તેર રૂપિયા આપવાના કાકા.
અલ્યો પૈસા.
હારું, અમાર ગોલા ખાવ ને પછી કાલ માર કાકીને લઈને આવજો ખાવા.
પાકું પાકું.
ગોલા ખટ્ટા મીઠા ગોલા, હાલો ગોલા ખાવા. ગોલા ગોલા ગોલા, સોનકીના ગોલા, નેચરલ કલર વાળા ગોલા. ઘટે તો જિંદગી ઘટે, બાકી સોનકીના ગોલામાં કાંઈ ના ઘટે.
જઈ હોય તે પોતાનું જ નામ લીધા રાખે, સોનકીન ગોલા સોનકીન ગોલા. સંજય ભલે ને બરફ પીહી પીહીને લાંબો થઈ ગયો.
મને બધાય વર્તે ને એટલે બીજું કઈ વાંધો નથી. <laughs> ગોલા ગોલા ગોલા, સંજયના ગોલા બસ.
ખાવ ખાવ, મોજથી ખાવ, છોટુ gola wala.
તમને કહું, હાલો ને આપણે ગોલો ખાઈએ. ફોનમાં જ પડ્યા છે, મને કામે નથી દેતા. તમને કહું, હાલો ને ગોલો ખાઈએ, છોટુ gola wala. હારું એ છે, હાલો ને, નામ સાંભળતા એવું લાગે છે.
એ ખાવો એ મગાય.
એ ભાઈ, કેટલાના ગોલા છે?
ત્રીસ રૂપિયાથી ચાલુ થાય તે બસો સુધીના ગોલા.
અરે વાહ, સસ્તા છે તમારા ગોલા તો. બનાવી આપો ને મને એક પચાસ વાળો.
હારું હાલો, પચાસ વાળો બનાવી દો હો, ડૂટી ફૂટી નાખીને.
સ્ટ્રોબેરી વાળો ગોલો આપો ને.
હાલો આપું હો. અલ્યો સ્ટ્રોબેરી વાળો ગોલો, સો રૂપિયા આપવાના.
અલ્યો પૈસા. ગોલા ગોલા ગોલા, સોનકીના ગોલા. આ કોણ નવું ખંડાઈ ગયું ગોલા વાળો? સંજય, જોવો તો ખરી, છોટું ગોલા વાળો આપણી સામે જ રેકડી રાખી. એને કેમ ખબર કે આપણે જઈ પુલે આવવાના છીએ? હે, ભીડ તો જો એને ગોલા પાસે. તમને કહેતી હતી કે ઝડપ કરો ખાવામાં લપરી ના. અહીં જો તો તમારી ઈસ્ટુ લઈ ગોઠવા બેહવાના. જોજી, આપણા કોમ્પિટિટર આવી ગયા.
ભલે ને આવી ગયા ભાઈ, જે સારું બનાવે ને એનું સારું હાલે, સમજાણું તને? ખોટી ઈર્ષા નહીં કરવાની. તું તારું ગીત ચાલુ રાખ.
એ હા, હારું હારું. ગોલા ગોલા ગોલા, સોનકીના ગોલા. ગોલા ગોલા ગોલા, સંજયના ગોલા, S N S ગોલાવાલા. હાલો હાલો, ખાટા મીઠા ગોલા ખાવા. બધી વેરાયટીના ગોલા, જેવી કે સ્ટ્રોબેરી, ચોકલેટ, કાચી કેરી, મેંગો, પાઇનેપલ, ઓરેન્જ, કાલા ખટ્ટા, તમામ પ્રકારના ગોલા મળશે. હાલો હાલો, સોનકીના ગોલા, S N S special ગોલા, રજવાડી, રાજભોગ, રેનબો, ફ્રૂટ ડીશ ગોલા, તમામ પ્રકારના ગોલા મળશે. હાલો હાલો, સોનકીના ગોલા.
અહીંયા તો વેરાયટી સારી છે, અહીં જવા દેજે.
અને સ્પેશિયલ ગોલા સાથે એક એક પાન પણ ફ્રી મળશે. સોનકીના ગોલા, S N S ગોલાવાલા.
વાહ, અહીંયા તો ફ્રી પણ મળે છે. ચાલો ચાલો, અને મારા સો રૂપિયા આપો, મારે આ દુકાનેથી ગોલો ખાવો છે.
એમ પૈસા ના જડે હો.
બેન, મને S N S special ગોલો આપો, ભેગું પાન મળશે ને?
આવો આવો બેન, હા હા, પાન મળશે.
તો તમે પાન આપો ને.
એવી કઈ સુવિધા નથી અહીંયા હો.
હાલ્યો હાલો, S N S special ગોલો.
વાવ, તમારો ગોલો તો મસ્ત છે.
તો પછી સોનકીના ગોલા છે, ઘટે કાંઈ? અમે થોડા કાંઈ ડુપ્લિકેટ વસ્તુ વાપરીએ, અમારે બધી ઓરિજિનલ ને નેચરલ વસ્તુ છે બેન.
હા, તમારા ગોલાનું નામ મેં સાંભળ્યું છે. મારી એકાદી ફ્રેન્ડ અહીંયા કાલે ખાવા આવી હતી.
હા, આજ અમે જરીક મોડા થઈ ગયા તા, છોટું ગોલા વાળો ઉડાઈ ગયો. એનો ભાવ જોઈ લેજો, સસ્તા જઈશે.
હા, એની પાસે સસ્તો ભાવ છે.
સસ્તો જ હોય ને, બધું ડુપ્લિકેટ જ વાપરે છે, પછી સસ્તું જ રાખે ને. S N S ગોલાવાલા.
છોટુ gola wala.
પૈસા આપો છો કે હું કહું કોકને?
પૈસા ના મળે, ગોલો ખાઈ જાવ.
એ છોકરી, એ રોમા, અલે હું તને ગોલો આપું, બસ અમારા પૈસા નથી જોતા. હાલ હું તને મફતમાં ગોલો આપું. હાલ રોમા, કયો ખાવો તારે બોલ.
કાલા ખટ્ટા.
હાલો બનાવી દઉં કાલા ખટ્ટા હો. હાલો કાલા ખટ્ટા ગોલા.
Thank you. કેટલા પૈસા આપું?
કાંઈ નથી જોતું, તું તારા મોતથી ખાવ હો.
હું મારી બધી બેનપણીઓને લઈને આવું ગોલો ખાવા, એની મમ્મીને ને કહું.
હા એટલે ઈ કર, તાર બેનપણીઓને ને મોકલજે S N S માં ગોલા ખાવા હો ને.
હા, કેટલા આપવાના છે S N S special ગોલાના?
એના બેન ચારસો રૂપિયા.
ભાવ વધારે છે પણ ગોલો તમારો એક નંબર છે હો.
ઓરિજિનલ વસ્તુ હે બધી, કાંઈ ડુપ્લિકેટ નહીં, ચેકિંગ કરાવી લેવાની છૂટ. અલ્યે તમારું સ્પેશિયલ ગોલા એરે સ્પેશિયલ પાન.
હા લાવો.
તારો ગોલો તું જ ખાઈ જા જાડિયા, ઓગરી જાહે.
જોઈ લઈશ હું તમને બેયને.
જોઈ લે જોઈ લે, તેથી મને લાગ્યું કોક અમારી વાત સાંભળે છે, ઈ તું જ હતો કા?
કરી લેહો તમે.
અમે કઈ નથી કરતા, અમે જો તાર સામે એન ગોલા વેચીએ ને મજા કરીએ, જોઈએ કોની ન્યા આવે ગોલા ખાવા.
હા હા જોઈએ.
જો તો ખીજનો બંબો. હમ.
કાંઈક તો વિચારવું જોઈએ મારે.
ગોલા ખટ્ટા મીઠા ગોલા, ગોલા ખાવા ને S N S ના ગોલા. ઓહો, આ ટેન્ડર વેજા ગોલો ખાવા આવી.
હા સોનલ આંટી, આ મારા બધા દોસ્તાર ને બેનપણીઓ હે, આ બધાને મેં કીધું તું કે હાલો ગોલો ખાવા, S N S ના ગોલા હે ને મસ્તી ના મળે, મારે હગા થાય.
અરે વાહ.
ઓહો હો, આને ત્યાં તો ભીડ જમવા માંડી હો.
સોનકીના ગોલા.
છોટુ gola wala.
સોનકીના ગોલા.
છોટુ gola wala.
કર કર તું તાર હજી બળતરા કર.
હાલો કોને કયો ગોલો ખાવો બોલી જાવ, ટેણીયા મેણીયા.
અમને બધાને કલર કલરના ગોલા આપો, કોઈને ગ્રીન, કોઈને ઓરેન્જ, કોઈને યલો, કોઈને કાલા ખટ્ટા, કોઈને પીલો.
બધું ઇંગ્લિશ બોલો તો પીરાને ઇંગ્લિશ બોલી જાય ને બાપા.
યલો.
એ લેલો, યલો કહેવાય, યલો વાળો.
હા યલો.
નહીં આવડે સિન્ટુ, રહેવા દે.
હાલો પાંચેયના કલર કલરના ગોલા અલગ અલગ રેડી હો.
વાવ.
તેને બાકી સંજય કાકાના પસરંગી ગોલા.
ઈ છોકરાને આવી જ મજા આવે, તને શું ખબર હોય કા સિન્ટુ?
હા, આ સંજય કાકા બે વાન લાખો કાંઈક છૂલટી બુલટી. આ ડોલા ખાઈ ઉભા ઉભા આમ પગ દુખવા માંડ્યા, નાના નાના છોકરાને પગ ના દુખે.
ઓહો હો, વીઆઈપી કસ્ટમર આવ્યા એ તો મને નથી ખબર, નકર હું રાખત.
હા, ધોળા ધોળીમાં તે કઈ પાછું વળી નથી જોતા, નકર પગ દુખે તમારા. ખાવા માંડજો ખીંખી કરતા.
ખાવા તો મનશું, પણ આજ વખતે તમારે પૈસા લેવા પડશે હો. મારે બધાને મમ્મીએ કીધું હે કે દર વખતે મફત ના ખાવાના હોય, એટલે આજ વખતે તો પૈસા લેવાના જ છે, કહી દઉં છું. અમને બધાને પચાસ પચાસ રૂપિયા આપ્યા હે, એટલે હે ને અમે બધા તમને પચાસ પચાસ રૂપિયા આપી દેવું હો ને, ખીજામાં એટલા જ આપ્યા મમ્મીએ.
ઓહો હો, આ મોટકડું સિન્ટુ. એ હા બાપા.
મસ્ત હે કા કાલો કલર તો જો, મારે ગ્રીન કલર, આ ચૂટકીને કાલા ખટા, આ ચશ્મિશ ચડુ ને પિંક કલર, તારે એલા ઓરેન્જ ને ઓલી હે ને ભૂલી તાર બેનપણી એને બ્લુ કલર.
હા કા સિન્ટુ, આ તાર બેનપણી છે?
હા, માં પાકી બેનપણી હે.
ગોઈતી હોય એમ બાકી રૂપની રાણી બેનપણી.
હું તુંય છોકરા ભેગી જાયમી છો.
લ્યો, આ બધાયના આમાં પચાસની થપી છે, બરાબર? લઈ લેજો. હમણાં મારી મમ્મીની બધી આવશે.
એ હા સિન્ટુ.
હાલો હેલો, બધા પોતપોતાની સાયકલ લઈ આવ્યા. જોઈએ હવે ઘર લગી કોણ મોલ થાય, બરાબર ને?
બધાય સાયકલમાં આવ્યા, પણ આ તારી બેનપણી નથી આવી સિન્ટુ.
એ તો મારી વાહે બેસે સાયકલમાં, એની સાયકલ હાંકતા નથી આવતી. આવજો.
Bye bye. એ આવે આપણી શેરીનો કાફલો, એમાં જલપા ભાભી તો જો ગમક ઘાઘરી. હમ તમે એટલે જ ચશ્મા ચડાવી લીધા લાગે કા, સીન સપાટા ઠોકવા. હે ગોલા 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 સોનકીના ગોલા, gola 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 સંજયના ગોલા, S N S ગોલાવાલા.
છોટુ ગોલાવાલા આવો આવો બેન, ગોલા ખાવા. કયો બનાવું, કેટલા વાળો બનાવું, બોલો બોલો.
એ ના ના ભાઈ, અમે તો S N S ના ગોલા ખાવા આવ્યા છીએ. આના ગોલા બહુ વખણાય છે S N S ના, અમારા પાડોશી જ છે એટલે.
ઓય.
આવો આવો ડાયરો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સનબેન.
આવો આવો બધાય, રસિકભાઈ, રેશમા ભાભી, પોપટભાઈ, શીતલ ભાભી, જલપા ભાભી, આવો આવો.
હાલો હાલો સંજયભાઈ, એસએનએસ સ્પેશિયલ ગોલો ખવડાવી દ્યો.
હા જી, કયો ઈ ગોલો ખવડાવશું.
જો પેલી શરત, ગોલાના પૈસા લેવા પડશે, બાકી અમે નહીં ખાઈએ.
તમે તો પણ હાવ રેશમા ભાભી એમ ના હાલે હો.
નહીં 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 સંજયભાઈ, અમે ગોલાના પૈસા આપશું, બાકી છે ને વ્યવહાર નથી રાખવો હો આપણે.
તો હે ને એક કામ કરો, એસએનએસ સ્પેશિયલ ગોલો છે ને ઈ ફ્રીમાં ખાવાનો ને બસ, પછી જી ખાવા હોય ઈ બીજા ખાજો પૈસા દઈને. રેડી?
હા, ઈ વાત હાસી તમારી, એમ કરો.
એ જલપા ભાભી, એ આપણું સ્ટૂલ નથી. સોરી સોરી સોનલબેન, દૂરથી હાલીને આવ્યા ને તમે છે કાંઈ પુલ પાસે આવ્યા છો ને તે થાકી ગયા. અહીંયા છે ને પબ્લિક બેહવા બહુ આવે ટાઢા પવનનું, એટલે પછી અહીંયા આવ્યા. સંજયને કહો અહીંયા આવો, તા ગુડાણો સામે વાળો અમારું સાંભળી ગયો છે, રામ જાણે કોઈ જાણે ક્યાંથી. તી ગુડાણો અમારી મોર આવીને ઊભી ગયો ને ગોલા વેચવા માંડ્યો, પણ એના ગોલા આયેલા જ નહીં, બધાને આપણા જ ભાવ્યા. એ મને ચિંટુ કહેતો હતો કે સામે એક ગોલા વાળો છે, છોટું ગોલા વાળો કરીને, ને ઈ કંઈક મમ્મી સસ્તા ગોલા વેચે છે, એ કંઈક એમ કહેતો હતો જ ખરી. હશે ડુપ્લિકેટ. આપણે હું આપણે જો નીતિનું ખવડાવવાનું, હાસો ભાવ લેવો પડે, કારણ કે આપણી વસ્તુ હાસી છે, બીજું કાંઈ નહીં. માણાને ખાઈને કાંઈ થાવું ના જોઈએ, ચોખ્ખે ચોખ્ખું બનાવવાનું, મને એટલી ખબર પડે. બે રૂપિયા વધુ લઈ લેવાના. હા, એ તમારી વાત સાચી, બે રૂપિયા વધુ દેવા પોસે, પણ વસ્તુ ચોખ્ખી હોવી જોઈએ, ભેળસેળ ના હોવી જોઈએ.
હાલો, એસએનએસ સ્પેશિયલ ગોલો, ફ્રૂટ ગોલો ને ડ્રાય ફ્રૂટ ગોલો ને હાલો હાલો.
જી જી વખણાતા હતા એ બધે બનાવી નાખ્યા કે શું સંજયભાઈ?
તો પછી અહીં વખણાતા હોય ઈ જ તમને ખવડાવવા પડે ને.
હમ આ બધા સોસાયટીના લાગે વાતું જીકે છે ને, તા હું અવળી આ કલર ભેળસેળ વાળું એના ગોલામાં મિક્સ કરી દઉં, પછી જો એને કેમ કસ્ટમર વધે. બહુ ઓરિજિનલ ઓરિજિનલ કરે છે ને, આ કલર ભેળવવાની દવા નાખી દઉં એની ગોલાની ચાહણીમાં.
ચિંટુ બધાય છોકરાને લઈને આવ્યો હતો કા સંજય? બધાય કેવા પચરંગી ગોલા ખાધા.
સોનલબેન, તમારે ત્યાં કપલ આવતા હશે ને ગોલો ખાવા?
હા, કાલે આવ્યા તા ને, પાંચસો રૂપિયાનો ગોલો ખાઈ ગયા. ઓડો આજ રેશમા ભાભીના હાથમાં હે ને છત્રી વાળો ઈ
ગોલો બહુ સરસ બનાવો છો સંજયભાઈ.
Thank you. હું ઓલ ઇન વન છું, મારા પાસે બધું ટેલેન્ટ છે.
શેનું બીજું શેનું?
હમ બધાય વાતું કરે છે ને તા ડુપ્લિકેટ નાખી દઉં, પછી ભલે કાંઈ સોનકીના ગોલા.
તું બોલમાં ઘણું ટેલેન્ટ છે એટલે જ તું આવી અહીં.
ગોલો એમ હતો સંજયભાઈ.
એ શીતલ ભાભી, આ ડ્રાય ફ્રૂટ ગોલો તો ખાવ, મસ્ત છે, બધાય સાખો.
હા, અસલ છે.
સારું, હવે સોનલબેન જઈએ, સાડા અગિયાર પોણા બાર થયા. પૈસા બોલી જાવ, કેટલા આપવાના છે?
પાંચસો રૂપિયા આપી દો, બીજું કાંઈ નથી જોતું.
આવડા મોટા ગોલા ખાલી પાંચસો માં થોડા આવે, એમ ના હાલ્યો, સાચો ભાવ કયો. એ ભાઈ પાંચસો દઈ દ્યો ને, એટલે અમને થાય કે અમે લીધા ને તમને એમ થાય કે તમે દીધા.
સારું હાલો, હું આપી દઉં છું. અલ્યા સંજયભાઈ, કાંઈ બોલતા નહીં.
ના ભાઈ ના, હજાર નહીં, પાંચસો જ લાવો રસિકભાઈ.
એવું ના હાલે હો. એક એક ગોલો પાંચસો પાંચસો નો સાતસો સાતસો વાળો છે ને તમે કેટલા ખવડાવ્યા ને એમ હાલે? પાંચસો માં લેવા જ પડશે, બાકી સંબંધ પૂરો હો.
સારું લાવો.
સારું હાલો હવે જઈએ. હા, તમારે આવવાનું છે સોનલબેન કે હજી વાર છે? અમે બસ જો હમણાં વાહ વાહ આવીએ. તમારી કોઈ મારા જેવું મોડું જાગવા વાળું હોય છે તો ખાવા આવવા વાળું, તે જરીક વાઈટ જોઈને પછી આવીએ. સારું લ્યો સોનલબેન, આવજો. એ હા. સંજય, તમને કહું, ઓલો સોટ ગોલા વાળો ક્યાં હતો? એનો ઊભો દેખાતો કા નથી?
રેકડીને વાહે ઊભો છે.
કાંઈક મોબાઈલમાં ખોકા મારતો તો કયું ન જોયું તમે? એ સટકી, તું હું આવી અહીંયા ભૂરી? ઓહ ડિયર, ગોલો ખાવા જ આવી છું તારો. આય વાય, મસ્તી કર. પિંક ગોલો બનાવજો, પિંક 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 બધું હોવું જોઈએ એમાં. સંજયભાઈ, હા ગુલાબડી દીએ હો.
એ હા.
બહુ સાંભળો શેરીમાં બધાય તમારી વાતો, એટલે હું આવી. સારું થયું તું આવી લે.
અલે પિંક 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 ગોલો ભૂરી.
હા, મને પિંક બહુ ગમે, બધી વસ્તુ પિંક હોય ને તો મજા આવે. વાવ મસ્ત. આનો ટેસ્ટ કેમ અલગ છે? ગળું ભરે છે મારું, બે ચમચી ખાધી તા. તમે ફૂડ કલર ને એવું બધું સેક્રીન વાળું ને એવી રીતના બનાવો છો સોનલ? ના રે ના, અમારું જ બધું નેચરલ છે. એલી કોઈનું ગળું ના બૈરું, તું પેલી એવું તારું ગળું બૈરું લે. સાચું કહું છું સોનલ, બહુ જ ગળું ભરે. ચાસડી પણ આમ એકદમ ઓલી લાગે છે. લઈ તો જોવા દે તો. હા, ઘરનું આ ગળું કાં પકડાઈ ગયું?
એવું કેમ બધા ગોલા બનાવું એમ જ મેં બનાવ્યું આ.
એ સંજય, તમને કહું, આપણે બધે વાતો ફડાકા ને કડાકા જીતતા હતા તો અહીંયા કહેવાય રેકડી કેમણી કોઈ હતી, આમણી કોઈ હતી કે આમણી કોઈ હતી?
એકડી બસ જો અહીંયા ધક્કો મારીને મેં ઊભી રાખી દીધી, ત્યાં આપણે બધા ઊભા હતા ને એટલે સકેડું કરીને.
એ તો ઓલા એ કઈ ભેળસેળ નથી કરીને કે એની ને આપણી સાહણી બદલાવી નથી નાખી ને? કેમેરામાં જોઈ લેવું, સીસીટીવી અહીં પુલ ઉપર જો, ઉપર કેમેરો હશે. હા શું કહું સંજયભાઈ, સોનલની વાત સાચી છે, ઈ ચેક કરો. આ આવ્યા પોલીસ ભાઈ, લે આવો આવો પોલીસ સાહેબ.
ગોલા બનાવો.
ગોલા પછી બનાવશું સાહેબ, અમારો ગોલો ખાવો ને તો તમારે ગોરું પકડાઈ જાહે. હા શું કહું, ગોલો હોહરવો નીકળશે. તમે પેલા આ થાંભલા ઉપર ઓલો કેમેરો હોય ને સીસીટીવી, તો એ ચેક કરો તો જરીક મારે કામ છે.
કેમ, શું થયું?
એમાં એવું છે, અમારા ગોલા ધૂમ લે ને સાહેબ, તો ઓલો છે ને છોટું ગોલા વાળો, એના હાલતા નથી, એટલે એને કંઈક છેડખાણી કરી છે અમારા ગોલા એરે. તમે કેમેરામાં જોઈને કયો ને જરીક.
સારું હાલો, તો તો એનો વારો નીકળી જાય, હમણાં જોઈને કહું તમને.
બોલાવું ઓલાને, છોટું ગોલાને?
ના ના, બોલાવમાં ભલે ઊભો જાડ્યો, મોબાઈલ જોવે જોવા દ્યો, ધીમે બોલો, હમણાં પોલીસ પકડી લે. કેટલીક વાર લાગશે પોલીસ સાહેબને? આ આવે.
શું થયું સાહેબ?
કેમેરામાં કઈ દેખાણું સાહેબ?
હા, એ છોટું ગોલાવાળો તમારા ગોલાની ચાહણીમાં કંઈક મિક્સ કરતો તો, આવડી બોટલ હતી એની પાસે, એ દેખાય છે સીસીટીવીની ફૂટેજમાં. હવે ગયો ઈ. એ છોટું gola wala, આવો ને સાહેબ, ગોલો બનાવું? કેટલા વારો બનાવું? હવે તું જેલમાં ગોલા બનાવજે હો. પણ સાહેબ, મેં શું કર્યું? તે આની ચાહણીમાં કંઈક ભેળવું છે, ઈ સીસીટીવીની ફૂટેજમાં આવી ગયું. હવે તું ગયો, તને એમ કઈ કઈ છે નહીં, પણ આ બધી સુવિધા હોય ને સોનલબેનને યાદ આવી ગયું, એ સારી વાત કહેવાય.
નાખો એ ખોબડામાં ફેરવીને લાકડી એને, બીજી વાર કોઈ દી એવું કરે નહીં.
કોઈ દી ખોટા કામ કરીશ? બોલી જા. તારો ધંધો ના હાલતો હોય તો તું ટ્રાય કર, ધંધો હાલે એની, બાકી એવી ખોટી કામ કરતો નહીં. માફ કરજો સાહેબ, ભૂલ થઈ ગઈ.
બોલ હવે છોટુ ગોલા વાળો, છોટુ ગોલા વાળો, નીકળો ને હોહરવો ગોલો.
હા સોનલબેન, તમને ખરા ટાઈમે યાદ આવી ગયું એ સારું કર્યું.
હારું થયું ને પોલીસ સાહેબ, તમે ટાઈમે જ આવ્યા. હાલ હાલ છોટુ ગોલા વાળા, તારા ગોલાની રેકડી ને તારા ઈસ્ટૂલ ને બુલ ને બધું માળીએ સડાવી દે થપ્પા મારીને, ને જેલમાં થોડાક દી ગોલો કર. ગોલા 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 સોનકીના ગોલા, gola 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 સંજયના ગોલા, S N S ગોલાવાલા. પૂગી જાજો ગોલો ખાવા બાકી હોય. આવજો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.